અહીંયા એક સાથે તમે નજર નાખશો ને તો ઠેઠ લગી ઘણા બધા આ રીતના બે જણા આરામથી તમે બેસી શકશો એવી બે ખુરશીઓ છે. આની અંદર પ્રવેશો ને તો તમને બે બેડ આપવામાં આવેલા છે એ રીતના. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર લક્ષમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે છીએ તરભ, જ્યાં વાળીનાથ મહાદેવનું મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે અને અહીંયા 16થી 22 તારીખ લગી ભવ્ય 7 દિવસ માટેનો ખૂબ જ મોટી સંખ્યામાં વિશાળ મેળો ભરાયેલો છે. અને અહીંયા મારી પાછળ તમે એક્ઝેક્ટ જોઈ જ રહ્યા છો કે ઘણા બધા એવા ટેન્ક લગાડવામાં આવેલા છે ભાવિ ભક્તોને રહેવા માટે. તો આ ટેન્કમાં કેવી કેવી સગવડતા છે તે હું તમને વિડીયો દ્વારા બતાવવાનો છું. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. અને ખૂબ સારી એવી અહીંયા વ્યવસ્થા કરવામાં આવેલી છે અને આગળનો વિડીયો તમે ન જોયો હોય તો પ્લીઝ તે વિડીયોનો જોવાનું ભૂલતા નહીં. અહીંયા એક સાથે તમે નજર નાખશો ને તો ઠેઠ લગી ઘણા બધા તમને તંબુ જોવા મળશે. એવી રીતના સ્ટેપ બાય સ્ટેપ 1થી 10 11 લગીની લાઈન કરવામાં આવી છે. એ રીતના ઘણી બધી લાઈન અહીંથી તમને દેખાશે. તો ચાલો આપણે અહીંથી જોઈએ કે ટેન્કની અંદર કેવી કેવી વ્યવસ્થા છે તે હું તમને બતાવું. સર્વપ્રથમ તો આ રીતના પેક તંબુ હોય છે અને આ રીતના સરસ મજાની જાળી ટાઈપનો જે હોય છે અને આ રીતના ચેન ખોલીને અંદર પ્રવેશવાનું હોય છે. અંદર પ્રવેશો છો ને તો તમને આ રીતના સરસ મજાનું લાલ કલરનું કાર્પેટ જોવા મળશે અને બેઠવા માટે આરામદાયક સરસ મજાની ખુરશી તમને જોવા મળશે. આ રીતના બે જણા આરામથી તમે બેસી શકશો એવી બે ખુરશીઓ છે. ત્યાર પછી હું તમને અંદર લઈ જઈને બતાવું. અહીંયા પણ એ રીતના જુઓ, પેક ચેન દ્વારા ખોલવામાં આવે છે. આ રીતના અંદર જવાનું હોય. આની અંદર પ્રવેશો ને તો તમને બે બેડ આપવામાં આવેલા છે. એ રીતના નીચે પણ સરસ મજાનું કાર્પેટ છે અને અંદર તમે આવશો તો આ રીતના અલગે અલગ રંગબેરંગી ડિઝાઇનની તમને જે કહેવાય ને તંબુ જોવા મળશે. અને અહીંયા સરસ મજાની એવી નાની નાની બારી પણ આપવામાં આવી છે. સેફટી સાથે 2 થી 3 પડદા રાખેલા છે. અહીંયા જો બે બેડ છે, પછી બે કંબલ છે, પછી નીચે રજાઈ ટાઈપનું છે, ઓછી કોઈ ટક્યું અને સરસ મજાનું નાનું અમથું ટેબલ અને ફાનસ. આ રીતના રાતે ઉપયોગ કરવો પડે તો ફાનસ પણ વાપરી શકો. અને અહીંયા સરસ મજાનો ટેબલ પંખો અને અહીંયા ઉપરથી વ્યૂ જુઓ કઈ રીતના છે. ત્યાર પછી હું તમને અંદર બતાવવા જઈ રહ્યો છું, જ્યાં અહીંયા પણ એક બીજો વિભાગ છે, એને પણ આપણે નીચે સેન ખોલીને અંદર પ્રવેશ કરવાનું હોય છે.
અંદર પ્રવેશ કરશો ને તો અહીંયા સરસ મજાનો બીજો એક નાનો અમથો ગેલેરી ટાઈપનો રૂમ જોવા મળશે. નીચે પણ ક્લીન છે. અહીંયા સરસ મજાનો હાથ અને મોઢું ધોવા માટે સરસ મજાનો કાચ ને એવું બધું આપેલું છે. અને અહીંયા તો આપણને ખબર જ છે કે બાથરૂમ નાનું અમથું અને ટોયલેટ જે બહાર જવા માટે ઉપયોગ કરતા હોય છે. તો ચાલો આપણે બહાર જઈને હું તમને માહિતી આપું. આ રીતના નાનો અમથો તંબુ છે. ટેન્કની અંદર પાણી સપ્લાય કરવા માટે અહીંયા ઉપર એવો એક ટાંકો અને નીચે એક ટાંકો દેવામાં આવેલો છે. તે પ્રેશરના મદદથી જે ટેન્કની અંદર પાઇપલાઇન જતી હોય છે એને એવી રીતના સરસ મજાની સગવડતા પૂરી પાડી રહ્યા છે પાણી માટે. હવે મિત્રો આપણે વીઆઈપી ટેન્ક જોઈને આવી ગયા છે અહીંયા જનરલ વિભાગ માટે, જેને કે ત્યાં કોઈ પણ વસ્તુ જે આપણે ગમે માણસ સૂઈ શકે. અને આ જે બધા ટેન્ક જોઈ રહ્યા છો ને 3 થી 4 ટેન્ક, એ સ્પેશિયલ બહેનો માટે રહેવા માટેની અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. તે જનરલ વિભાગ છે. અને આ જગ્યા ઉપર તમે અહીંથી હું તમને આગેથી બતાવી શકું, એ બહેનો માટેનો ડોમ છે. હવે આપણે આવી ગયા છીએ ભાઈઓ માટે જે જનરલ વિભાગ બનાવવામાં આવેલો છે. આ એક ડોમથી લઈને સામેથી 4 5, પછી એક જે એની પાછળની તરફ છે. ટોટલ 4 થી 5 અહીંયા ડોમ ભાઈઓ માટે બનાવવામાં આવેલા છે. અને આ રીતના વ્યવસ્થા સારી એવી કરવામાં આવી છે, જે પંખા, લાઇટો, પછી ગાદલા, પછી કહેવાય ને કે ટક્યું અને રજાઈ અહીંયા દેવામાં આવે છે ઓઢવા માટે. અહીંયા તમને રહેવા માટે એક ગાદલું આપે છે અને આ રીતના લાલ કલરના બ્લેન્કેટ આપે, બહુ મસ્ત છે, મુલાયમ, કૂણું કૂણું. અને એક ઓશીકું આપે, ટક્યું. તમે જે મંડપ જોઈ રહ્યા છો ને, આ મંડપ એ જનરલ વિભાગ જ છે. એક્ઝેક્ટ આ રીતના ગાદલાના ઢગલે ને ઢગલા પડ્યા છે. જે પણ જગ્યાએથી તમને સુવાનો મેળ આવે એ જગ્યા ઉપર સૂઈ જાય. બરાબર ને રાકેશભાઈ?
બરોબર છે.
આપણે સવારમાં અહીંયા
અમે અહીંયા સવારે વિડીયો એડિટિંગ કરવા બેઠા બેઠા નિરાતે લગભગ 1.5-2 કલાક બેઠા હશે.
એકાદા સૂઈ જાય ને એકાદો જાગે ને એકાદો સૂઈ જાય.
પણ આપણે ઉજાગરો હતો ને એના કારણે. ચાલો હવે આપણે ઉતાવળ રાખીએ, બે વિડીયો હજી બનાવવાના છે, ઉતારવાના છે, પછી આપણે ભાગીએ.
ભાગવું છે.
ભાગીએ, હાલો ફટાફટ.
હાલો ભાઈ. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટમાં જય વાળીનાથ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, હર.
હર હર મહાદેવ હર.